તાજેતરમાં જ કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા મારી સમક્ષ એક ઘટના પ્રકાશમાં આવી છે ખૂબ જ દુઃખદ ઘટના છે અને આ ઘટના જે છે એ ગુજરાત સરકારના વિકાસના પોકળ દાવાઓ જે છે એને ખુલ્લી પાડે છે કડીની અંદર કડી નગરપાલિકાની અંદર એક વ્યક્તિનું મૃત્યુ થાય છે અને એ વ્યક્તિનો મૃતદેહ કેનાલમાં પડેલો છે ત્યાંથી પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ સુધી એ મૃતદેહને લાવવા માટે થઈને એકસો આઠ એમ્બ્યુલન્સ નહીં સબવાહિની નહીં પરંતુ કચરા પેટીનો ઉપયોગ કરવામાં આવે છે અને આ કચરા પેટીની અંદર એક વ્યક્તિના લાશને એટલે કે આ મૃતદેહને કચરા પેટીમાં મૂકીને લાવવામાં આવે છે આ સમગ્ર ઘટનાનો વિડિયો પણ સ્થાનિકોએ ખૂબ જ દુઃખદ ઘટના છે એક તરફ મુખ્યમંત્રી શ્રી હોય કે મંત્રીશ્રીઓ હોય એના કાફલામાં આગળ ને પાછળ એમ્બ્યુલન્સો ટો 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 કરીને ફરતી હોય અને બીજી તરફ દેશના નાગરિક ખાસ કરીને ગુજરાતના નાગરિકો અને એ પણ ગુજરાત રાજ્યની અંદર જ્યાંથી આપણા વડાપ્રધાન આવે છે જ્યાંથી આપણા ગૃહમંત્રી આવે છે એ રાજ્યમાં ગાંધીનગરની નજીક કડી બજેટ મળે છે ત્યાં આવી રીતે લાસ્ટે છે આનેથી વધારે દુઃખદ ઘટના એ માનવ જીવનમાં જોઈએ ગુજરાત સરકારના જે એકસો તમે છે એકસો ઉપયોગ કરવો જોઈએ ખબર પડી

દાખલો બેસાડવો પડશે નહીતર મને લાગે છે કે માનવ મોતની જે કિંમત છે એ ગુજરાતની અંદર કોડીની કરી નાખી છે આ ભારતીય જનતા પક્ષની સરકારે આનેથી વધારે દુઃખદ બાબત બીજી મારા જીવનમાં મેં હજી સુધી કોઈ જોયું નથી